નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર પચીસ ધોરણ આઠની જે અંદર મિત્રો લેવામાં આવનાર છે, બાર તારીખના રોજ તમારું પેપર છે, તો તેની સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો તમને અભ્યાસક્રમ પ્રમાણે જો કોઈ ચેનલ કરાવતી હોય તો આપણી ચેનલ છે અને પાસ થવા માટે ખાસ આઈએમપી પ્રશ્નો પહેલાં જોઈ લેવા વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ટોટલ પચાસ એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે પ્રશ્નો છે જે જોવાના છીએ, જે તમારા પ્રશ્નપત્રની અંદર હોઈ શકે છે. પહેલો પ્રશ્ન છે કે તૃતીય અને ચતુર્થ મૈસૂર વિગ્રહ અંગ્રેજોએ કોની સાથે થયા હતા? તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજો અને ચોથો મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન સાથે થયું હતું. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? તો કલકત્તા નામે. ભારતની અંદર પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો ગોવા. ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો આવશે આલ્ફાન્જો ડી આલ્બુકર્કે. ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? તો નવજાગૃતિના નામે. કયા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત કરી હતી? તો B Lord William Bentinck. Number સાત, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજી અધિકારી કોણ હતો? તો વોરન હેસ્ટિંગ્સ, એટલે કે ડી. નંબર આઠ મિત્રો, બ્રિટિશ સંસદે કયા ધારા અન્વયે સંધિ સેવાઓનો પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ કરવા હિમાયત કરી હતી? તો ડી ઈસવીસન અઢારસો ત્રેપનના ધારા અન્વયે. નંબર નવ, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? તો બિરસા મુંડા. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો આવશે હોલ્ટ મેગેન્જી. ગળી ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? તો પૂર્વ ભારતનો. મિત્રો, પશ્ચિમ ભારતમાં આવશે કપાસ. છોટા નાગપુરની આસપાસ કયા જાતિના આદિવાસી સમૂહ જે છે તે રહેતા હતા? તો છોટા નાગપુરમાં આવશે મુંડા. બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? તો સફેદ રંગનો હતો. ઝારખંડ રાજ્યની અંદર હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તો સંથાલ. પંદર નંબરનો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ શું હતું? તો ડી ભારતની અંદર બ્રિટિશ સત્તાની સ્થાપના. પ્રશ્ન નંબર સોળ, મંગલ પાંડે સૌપ્રથમ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી? તો આવશે મેજર હુનસન, એટલે કે ડી. ભારતીય સૈનિકોએ કયા સ્થળને સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું હતું? તો દિલ્હી. ગુજરાતમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ગરબડદાસ મુખીએ. એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? તો ગાય અને ડુક્કર. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય સ્થળોમાં નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? તો ચંડીગઢ. બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? તો પોર્ટુગીઝોએ, એટલે કે બી. સાકજી આજે કયા શહેર તરીકે ઓળખાય છે? તો મિત્રો, સાકજી અત્યારે જમશેદપુર તરીકે ઓળખાય છે. નીચેના પૈકી કયું શહેર ભારતના આજનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે? તો ડી મુંબઈ. ભારતના કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરીને કપડાને રંગવાનું કામ કરતા? તો કેસુડાના. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર શહેર કહેવાય છે? તો અમદાવાદ. ગુજરાતના મહાન સમાજ સુધારક તરીકે નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય નહીં? તો ડી કે કર્વેનો.
ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ તમે કયા કારણ છે તેને જવાબદાર ગણશો? તો અંગ્રેજીના જાણકારને નોકરી નોકરીની અંદર અગ્રતા આપવામાં આવતી હતી તેના માટે. ભારતની અંદર અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય કોના ફાળે જાય છે? તો સી લોર્ડ વિલિયમ બેન્ટિંક. નીચેના પૈકી કયા શહેરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ ન હતી? ખાસ મિત્રો સમજવા જેવું છે. તો એની અંદર સાચો જવાબ આવે છે સી અમદાવાદ. બાકીની કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં આ પ્રકારની યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો બેંગલુરુ. એટલે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે બી. ઇજનેરી વિદ્યાને લગતું કેન્દ્ર ક્યાં સ્થાપાયું છે? તો રૂડકી. મહાત્મા ગાંધીના મતે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? તો સાત વર્ષનો રાખવો જોઈએ. રાજારામ મોહન રાયે કયા સામયિક દ્વારા બંગાળમાં સતી પ્રથા વિરુદ્ધ મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી? તો સંવાદ કૌમુદી. કોના પ્રયત્નથી ઈસવીસન અઢારસો બોતેરમાં લગ્ન વય સંમતિ ધારો પસાર થયો? તો કેશવચંદ્ર સેન. પ્રશ્ન નંબર મિત્રો પાંત્રીસ, સ્વામી વિવેકાનંદે યુએસએના કયા શહેરમાં ભરાયેલી સર્વધર્મ સંમેલનની વિશ્વ ધર્મ પરિષદની અંદર ભાગ લીધો હતો? તો સ્વામી વિવેકાનંદે શિકાગોની અંદર. પ્રશ્ન નંબર છત્રીસ, અખંડ હિન્દના બે ભાગલા કરવાની યોજનાને કઈ યોજના કહે છે? તો માઉન્ટ બેટન યોજના. નંબર મિત્રો સાડત્રીસ, નીચેના પૈકી કયા નેતા પૂર્ણ સ્વરાજના આગ્રહી હતા? તો એ જવાહરલાલ નહેરુ. આડત્રીસ, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે કોની પસંદગી કરવામાં આવી હતી? તો વિનોબા ભાવે. ઓગણચાલીસ મિત્રો, સુભાષચંદ્ર બોઝે રચેલી મહિલા લશ્કરી બ્રિગેડનું કયું નામ આપવામાં આવ્યું હતું? તો લક્ષ્મીબાઈ. પ્રશ્ન નંબર મિત્રો ચાલીસ, જલિયાવાલા બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો? તો જનરલ ડાયરે. પ્રશ્ન નંબર એકતાલીસ, નીચેના પૈકી કયા નેતાનો જહાલવાદીની અંદર સમાવેશ કરી શકાય નહીં? તો આવશે ગોપાલ કૃષ્ણ અને ગોખલે. મિત્રો બાકીના લાલ, બાલ અને પાલ ત્રણેયનો સમાવેશ થશે. મોતીલાલ નહેરુ અને ચિત્તરંજનદાસ મુનશીએ કયા પક્ષની સ્થાપના કરી? તો સ્વરાજ પક્ષની આવશે. પ્રશ્ન નંબર તેતાલીસ, કયા કલાકારને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે? તો રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન નંબર મિત્રો ચુમ્માલીસ, એક ચિત્ર જોઈને તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો, તે ચિત્ર જોઈ નક્કી નથી કરી શકતા કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા ચિત્ર શૈલીનું છે, તે કયો વિષય હશે? તો હિમાલયનું કુદરતી સૌંદર્ય. સીતાના વસલની ગુફાઓ કયા રાજ્યની અંદર આવેલી છે? તો તમિલનાડુ. પ્રશ્ન નંબર છેતાલીસ, રાજા રવિ વર્માના ઉત્કૃષ્ટ તૈલચિત્રમાં કયું ચિત્ર પ્રખ્યાત થયું છે? તો દેવી સરસ્વતીનું. રાજસ્થાન શૈલીનો વિકાસ કયા સ્થળોએ થયો હતો? તો ડી બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુર. મોલારામ કઈ ચિત્ર શૈલીનો મહાન ચિત્રકાર હતો? તો કાંગડા શૈલીનો.
કલાગુરુ રવિશંકર રાવળે કયા ચિત્રને સુવર્ણ પદક મળ્યો હતો? તો બિલવ મંગળ. પ્રશ્ન નંબર મિત્રો પચાસ, વડોદરાના મહારાજ સર સયાજીરાવ ગાયકવાડે કયા કલાકારને આમંત્રણ આપીને રાજકુટુંબના અને કેટલાક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા? તો સી રાજા રવિ વર્માને. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના ચિત્રો, આ પ્રકારના સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.